નાવા કોને જવાનું છે આમાંથી? બધાને જવાનું છે. કપડા કોણ કોણ લાવ્યો? ભીના કપડા. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો અમારે આજે જવાનું છે. જો અમારા ભાઈના ઘરે આવ્યા હતા તો આ લોકોએ જવા ન દીધા. એ કહે કે જવાનું છે, ફરવા જવાનું છે. કેમ કે હમણાં હાર્દિકભાઈ 2 મહિના દેહમાં હતા એટલે કઈ ગયા નથી અહીંયા. તો એ કહે કે ક્યાંક જઈ આવી, નકર હમણાં વેકેશન ખુલી જાય તો પછી ક્યાંય ફરવા તો લઈને જ ગયા. તો એ કહે કે એક જગ્યાએ જઈ આવી એમ. તે આ લોકોએ પ્લાન બનાવ્યો છે જવાનો, પણ ક્યાં જવાનું છે ને એ નથી કહેતા. એ કે કન્ટિન્યુ તમે વિડીયામાં રહેજો, પછી તમને આગળ બતાવી ક્યાં જવાનું છે અમારે. કા સારું, હાલો, ક્યાં જવાનું છે?
હવે કંઈક નક્કી કરી કા મનીષભાઈ?
નક્કી કર્યું છે, પણ હવે વીડિયો બધા બન્યા રહેજો.
હા.
ક્યાં જાય એ તમને ખ્યાલ આવી જાય આગળ તમને જોઈને.
હા.
કારણ કે આ બધું સસ્પેન્સ છે, કહેવાનું નથી તમને, બે બહેનોને કહેવાનું નથી, બાળકોને નથી કીધું, કોઈને કહેવાનું નથી.
હા.
ગાડી લઈને નીકળવાનું છે, ક્યાંય ન મેળત કાંઈ નહીં, છેલ્લી બાકી તાપીના પુલ ઉપર જઈને બેહવાનું છે બહાર, બાકી ઘરેથી નીકળવું છે, કેમ કે આ ગરમીના બફાઈ ગયા છે.
આ
બરાબર?
હા.
કાં તૈયાર થઈ ગઈ ને?
હા, તૈયાર થઈ ગયા?
મસ્ત તૈયાર થઈ ગયા. હાલો જાય હવે આપણે.
જો નીચે ઉતરી ગયા છે, જાય છે કાં આવે? જો આ લોકો હારે આવે છે બધાય, અમે બધાય જાય છે. રહેજો, જાય હવે. ક્યાં જવાનું છે વ્લોગમાં રહેજો તો ખબર પડી જાય ક્યાં જવાનું છે અમારે. કા બેસી જાઓ ફેનલ, પછી હું બેસી જાઉં. હાલો મિત્રો, અમે આવી ગયા છે સુરતનું ગુરુકુળ. ગુરુકુળમાં આવી ગયા છે સુરતના. અહીંયા બહુ મજા આવે એવું લોકેશન છે, તો મેં કીધું કે અહીંયા જઈએ તો થોડોક ટાઈમ પસાર થાય. આમ ઘરમાં બહુ ગરમી થતી હતી રૂમમાં કા, એટલે જો અહીંયા સુરતમાં ગુરુકુળ આવી ગયા છે, સુરતના ગુરુકુળમાં. હાર્દિક કેવું મસ્ત છે જો બધું.
હાલો મિત્રો, તો આપણે ગુરુકુળ આવી ગયા છે.
હા.
તો આપણે આગળ જઈએ, બધી વસ્તુ જોઈએ અંદર હું છે એમ.
હા.
હાર્દિક
હાર્દિક, ક્યાં આવી ગયા આપણે? ગુરુકુળ કા નાવા. આમ જો કેવું મસ્ત છે જો. ઓલા બધા આગળ જાય છે, એ વિડીયો શૂટ કરે છે અને અમે વિડીયો ચાલુ કર્યો છે. જો આ એક નંબર છે આમ જો બધું.
હા, ક્યાં?
અહીંયા નાવાનું ચાલુ છે. અહીંયા જો.
હા, ઈ કે નાવા જાવું એમ કે જો. જાવું છે? આગળ આગળ જઈએ આપણે. પેલા છે ને આ બાજુ વિડીયો કરી નાખીએ પછી જઈએ. હો, કેવું મસ્ત છે જો.
હાર્દિકભાઈ કેમ લાગે છે?
આમાં ન બોલે હવે. કેવું મસ્ત છે આમ જો.
અહીંયા ઉભા રહીને
હાર્દિકભાઈ જો અમારા ઉપર ચડી ગયા છો.
ઘેરે કે નીકળવું.
હાર્દિક, કેવું લાગે છે? તમે બે એમ ઉભા રહી જાઓ, હાલો ફોટો પડી જાય. હાલો જો હાર્દિકભાઈ અને ફેનિલભાઈ તો અમારે જો ફોટો પાડવાનો છે. નાવા કોને જવાનું છે આમાંથી?
મારે.
બધાને જવાનું છે. કપડા કોણ કોણ લાવ્યો? ભીના કપડા થઈ જાય પછી આપણે ટાઈટ ન હોય.
આટલે તો લાવ્યા છે.
લાવ્યા છે. હારું હાલો જવાનું છે. આમ જો કેવું મસ્ત છે,
ટ્યુબ લેવા નથી.
બસ એમને બેઠા છે.
પપ્પા, ઓલું છે ને.
કેવું મસ્ત કા વાતાવરણ. હાર્દિક જા, હાર્દિક ફોટો પાડે મામા જા.
ફોટો પાડવો છે ઉપર બેહાડ દે, ઉપર બેહાડ દે.
હા, ફોટો પાડવાનું શરૂ છે જો અમારે.
ઈ આપણા છોકરા થોડે વળવાંગડો છે, એમ તો સડી જાય એમ છે, એમ કે ઉપાધિ છે નહીં.
સડી જાય એમ તો તરત. આ ટ્રાફિક એ કેટલી છે કા? ફોટા શૂટિંગ થાય છે જો. હાલો હાલો મિત્રો, હવે જાય છે.
હતું બેન કે નાવા નો લઈ ગયા, એમાં હું છે ભાઈ નાવામાં ટ્રાફિક હતી બહુ.
ગુરુકુળ આવી ગયા છે અને હવે દર્શન કરવા જવાનું છે. હાર્દિકભાઈ નાવા જવાનું હતું પણ ત્યાં ગળદી એટલી છે. બોલો, આજ રવિવાર છે કે એટલે ગળદી જાજી છે, એટલે પછી ત્યાં નો મેળ આવ્યો હાર્દિક. એટલે હાર્દિકભાઈ અમારું મોઢું સડી ગયેલું છે એટલે કઈ નથી બોલતા. હારું હાલો તો આપણે જઈએ ઉપર દર્શન કરવા.
જાય જો અમારા હાર્દિકભાઈ ઉપર જાય છે હવે દર્શન કરવા.
પેલા ગણપતિ બાપા પાસે જાય.
હાર્દિકભાઈ ને અમારે પગે લાગવા ગયા હતા ગણપતિ બાપા છે.
આમ જો હવે, હા બોલો અંકલ આમ જો.
હાલો હવે અહીંયા અંદર જાય ને. અહીંયા આમ તો અંદર કેવું મસ્ત છે.
હાર્દિકભાઈ એમાં પૈસા જોવે છે. દેખાય હાર્દિક પૈસા? આમાં બધે પૈસા છે.
હાલો, લઈ લેવી.
પાણી કેવું બધા જો પકડીને આવે છે કા, કેવું મસ્ત છે જો. આને જાવા જવું છે તો ગયો.
હાર્દિકભાઈ ને આમાં નાવા જવું છે. જવું છે?
હાલો હાલો હવે આમાં જઈ.
હે
અહીં ગળદી થઈ જાય પાછી.
એ ફેન પૂછે.
પેલા તો ઓય નોટે પડી
હા, જો હાર્દિકભાઈ પૈસા જોઈ છે. કેટલાની છે હાર્દિક નોટ? 50ની નોટ. હવે આ બાજુ રેવા હાર્દિક, પડાઈ જાય.
અરે ના જાવ.
નાવા જ જવું છે.
આવી નો એ કે ને.
હા,
આ ના ભાઈ હો.
તો અમારા હાર્દિકભાઈ ને હવે આગળ હાલો.
પચાની નોટ.
પત્તાની નોટ છે. અમારા હાર્દિકભાઈ જ ભાળી ગયા છે, પણ અહીંયા પડી છે.
ઓય આમ જો ઓલા ભૂંગળે તડી,
અહીંયા પત્તાની નોટ દેખાય છે હાર્દિકભાઈ ને.
ઓલા તડી, ઓલા ભૂંગળે પગ દઈને તડી ગયો.
હાલે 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 ફેને
વિડીયો ને મને લેતા
હાલો જો અમારા હાર્દિકભાઈ
હાલે, બે રૂપિયો ઘા કરો. હાલે
હલે કોને વધારે આમ આગો જાય.
કરતો હાર્દિક, હાલો
તું પેલા ફેર. અહીંયા સિક્કો કોને દીધો? અમને સિક્કા કોને દીધા?
કરતો હાર્દિક ઘા કેટલાક છે?
તું કે પેલા
હાર્દિકભાઈ ઘા કરે છે હો. હાર્દિક કેટલો આખો ઘા કરે. અહીંયા સાથ જોવો તો
એ હા જો ફુવારા
સિક્કા કોને દીધા?
ઓલા આપણે
સિક્કા.
આ બાજુ કા ને આ બાજુ
હાર્દિકભાઈ પગે લાગી બધા. અમારા હાર્દિકભાઈ પગે લાગે છે.
આ બાજુ, આ બાજુ.
જો અમારા હાર્દિકભાઈ ને બધું હે
કેવું પાણી આવે?
આમ જો આ શું તેલ પાણી કા
પાછું તેલ જેવું.
આમ તો ઓલા પણ જો ઓલા બેઠા બેઠા ચોપડી વાંચે ને. આ ઓલામાં ઓલું મોટું ઓલું મેકેલી છે કા આના હાથમાં ઓલા શંખની અંદર પાણી નીકળે છે.
હા મૂર્તિ છે, શંખ છે. હા અમારા હાર્દિકભાઈ ફુવારા ધોવે છે.
હાલો મિત્રો, જોયું ને તમે? જો કેટલું મસ્ત વાતાવરણ ને કેટલું બધું મસ્ત લોકેશન છે અહીંયા. જો એક નંબર છે હો. ને તમે આવજો, સારું બન્યું કા નવું અહીંયા. હાર્દિકભાઈ ને તમારે છે ને નાવા જવાનું ઓલું જવાનું હતું એટલે બોલતા નથી કાંઈ. હા કેવું મસ્ત છે જો, તાર પપ્પા પડકે ઉભો રહી છે ને, કેવું સારું છે અહીંયા તો. જો કવડો મોટો રૂમ છે, આ બાજુ મંદિર છે ને આજે ટ્રાફિક પણ વધારે છે હો, કેટલી બધી ટ્રાફિક છે જો. ને આ બાજુ જો પાણી કેવું મસ્ત આવે છે જો. કેમ બેસી ગયા તમે?
થાકી જવા કા ગરદી કેવી છે,
રવિવાર કોઈ દી ન અવાય કા? અને જો તમારે આવવું હોય ને રવિવારે નહીં આવતા કોઈ, આડા દિવસે આવવાનું, રવિવારે નહીં આવવાનું.
ગરમી બહુ.
હાલો ફેમિલી, જો એટલે બધા ફરી લીધા છે ને હવે જવાનું છે આપણે મંદિરમાં દર્શન કરવા, સ્વામિનારાયણના દર્શન કરવા જવાનું છે અંદર આપણે જવાની. સારું હાલો આપણે જઈએ અંદર. હાર્દિકભાઈ સાવું ને મંદિરમાં? હે આમ જો કેટલું મોટું મંદિર છે આમ જો. હારું હાલો તો આપણે જઈએ અંદર કા?
હા, અંદર દર્શન કરી આવીએ બધા આપણે.
હા.
અમારા હાર્દિકભાઈ તો રમે છે.
હારું હાલો ફેમિલી જઈએ અંદર દર્શન કરી આવીએ. આમ જો મિત્રો કેટલું મોટું મંદિર છે ને કેવું બધું મસ્ત ડેકોરેશન છે જો. કવડો મોટો તો પંખો છે અહીંયા. તોય એટલી ગરમી થાય છે બોલો. અમે છે ને બધાય ફરી લીધું, બધે દર્શન કરી લીધા ને બહુ મજા આવી. તો છે ને પછી લાગી ગઈ છે ભૂખ હવે, તો નાસ્તો કરવા બેસી ગયા છે. જો નાસ્તો લઈ આવ્યા છે હાર્દિકના પપ્પા ને બધા નાસ્તો લઈ આવ્યા છે કા?
મમ્મી ખોલી દો.
હા ખોલી દો આગળ. જો નાસ્તામાં જો શું છે નાસ્તામાં? દાબેલી છે, મજા આવશે. તો જો અમે બધાય નાસ્તો કરવા બેસી ગયા છે. નહીં ગરમી બહુ થાય છે કા? આમ જો અમારે ચાલુ થઈ ગયું છે નાસ્તો કરવાનો. હાલો ફેમિલી હવે જવાનું છે ઘરે. ફરી લીધા, નાસ્તો કરી લીધો, જવાનું છે ઘરે. જો ગાડીઓ તૈયાર થઈ ગઈ છે. જો વયું જવું એમ ને હવે હે?
હા, ગયું ને હવે. હા.